નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. naliya પોલીસ સ્ટેશન વિસ્તારના હોથીવાંઢ ગામની સીમમાં નવ એકર પર થયેલ દબાણ હટાવાયું. naliya પોલીસ સ્ટેશન વિસ્તારના હોથીવાંઢ ગામની સીમમાં થયેલા ગેરકાયદેસર જમીન પરનું દબાણ હટાવવાની કાર્યવાહી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવીને કરવામાં આવેલ છે, જેમાં ગેરકાયદેસર દબાણ કરનારનું નામ ભારુભા ગાગુભા સોઢા, રહે હોથીવાંઢ. ગેરકાયદેસર કબજે કરેલ જમીનનો સર્વે નંબર એક હજાર ચારસો સત્તાવન છે. ગેરકાયદેસર કબજે કરેલ જમીનનું ક્ષેત્રફળ આશરે નવ એકર છે. ગેરકાયદેસર કબજે કરેલ જમીનની બજાર કિંમત સત્યાવીસ લાખ રૂપિયા થવા જાય છે. ગેરકાયદેસર કબજે કરેલ જમીનમાં ઊભા પાકની કિંમત ત્રણ લાખ રૂપિયા થાય છે. આમ દર્શાવેલ ગેરકાયદેસર કબજે કરેલ જમીન પરનું દબાણ હટાવી આ જમીનનો કબજો સરકારી કોલેજ બનાવવા માટે પશ્ચિમ kutch જિલ્લા પોલીસની મદદથી વહીવટીતંત્ર હસ્તક લેવામાં આવેલ છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ Kutchની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.